એસી પરિપથમાં ફેઝરની રીતનો ઉપયોગ. સૌપ્રથમ આપણે માત્ર અવરોધ ધરાવતો પરિપથ હોય તેની વાત કરીએ. માત્ર અવરોધ ધરાવતા પરિપથ માટે એસી પરિપથની અંદર જો વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહ લાગુ પાડવામાં આવે તો ડેલ્ટા જે છે એ ઝીરો મળે છે. વી અને આઈ ના ફેઝર અહીંયા આકૃતિમાં હવે આપણે જોઈએ તો વિદ્યુત પ્રવાહ જે છે, બંને વચ્ચેનો જે કળા તફાવત છે એ શૂન્ય છે, એટલે વિદ્યુત પ્રવાહ જો આ રીતે હશે તો વોલ્ટેજ પણ તેની સાથે આ રીતે જ હશે, એટલે કે બંને સમાન કળામાં જોવા મળે છે. એટલે કે વી અને આઈ ના ફેઝર છે એ એક જ દિશામાં મળે છે. અહીં એ યાદ રાખવાનું કે આઈ નો જે ફેઝર છે એ યાદૃચ્છિક દિશામાં લઈ શકીએ છીએ અને એને અનુરૂપ આપણે વોલ્ટેજનો ફેઝર લીધો છે. વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહ વચ્ચેનો જે કળા તફાવત હોય તેટલા ખૂણાની સાથે વી નો ફેઝર દોરવામાં આવે છે. આથી અહીંયા માત્ર અવરોધ ધરાવતા પરિપથ માટેનો ફેઝર દોરેલો છે. હવે આપણે બીજું જોઈએ, માત્ર ઇન્ડક્ટર ધરાવતો પરિપથ. માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથ માટે આપણે જોયું કે વિદ્યુત પ્રવાહ જે છે એ આઈ એ વોલ્ટેજ જે છે એના કરતા કળામાં પાઈ બાય ટુ જેટલો પાછળ છે, અથવા તો વોલ્ટેજ એ વિદ્યુત પ્રવાહ કરતા કળામાં પાઈ બાય ટુ જેટલો આગળ છે. તો સૌપ્રથમ હું વિદ્યુત પ્રવાહનો અહીંયા આગળ ફેઝર દોરું તો વિદ્યુત પ્રવાહનો ફેઝર મેં એક્સ અક્ષ પર દોરેલો છે. આથી વોલ્ટેજ એ અહીંયા પાઈ બાય ટુ જેટલો આગળ હોવાથી ઉપરની બાજુ મને આ રીતે વોલ્ટેજનો ફેઝર મળશે. અહીં બંને વચ્ચેનો જે કળા તફાવત જે છે એ પાઈ બાય ટુ રેડિયન જેટલો છે. હવે આપણે આગળ જોઈએ, માત્ર કેપેસિટર ધરાવતો એસી પરિપથ.
આગળ આપણે જોયું કે માત્ર કેપેસિટર ધરાવતા એસી પરિપથ માટે વિદ્યુત પ્રવાહ એ વોલ્ટેજ કરતા પ્રવાહમાં પાઈ બાય ટુ જેટલો આગળ છે, અથવા તો વોલ્ટેજ એ વિદ્યુત પ્રવાહ કરતા પાઈ બાય ટુ જેટલો પાછળ છે. આથી જો વિદ્યુત પ્રવાહને હું અહીંયા એક્સ અક્ષ પર આ રીતે દર્શાવતી હોઉં તો મને વોલ્ટેજ એના કરતા પાછળ હોવાથી નીચેની બાજુ આ રીતે વોલ્ટેજ મળે છે. એટલે કે અહીંયા જે છે એ પાઈ બાય ટુ રેડિયન મને વોલ્ટેજ વિદ્યુત પ્રવાહ કરતા પાછળ મળે છે. આ જે ફેઝર છે એ વોલ્ટેજનો ફેઝર છે. એલસીઆર એસી શ્રેણી પરિપથ. આગળ જે આપણે માત્ર ઇન્ડક્ટર, માત્ર કેપેસિટર, માત્ર અવરોધવાળા પરિપથ જોયા, એનો ઉપયોગ કરીને અહીંયા લખી શકાય કે ઇન્ડક્ટર માટે વોલ્ટેજ એ પ્રવાહ કરતા પાઈ બાય ટુ જેટલો આગળ હતો, કેપેસિટર માટે વોલ્ટેજ એ પ્રવાહ કરતા પાઈ બાય ટુ જેટલો પાછળ હતો અને અવરોધ માટે બંને વચ્ચેનો કળા તફાવત ઝીરો હતો. આથી અહીં જે વોલ્ટેજ વી અહીંયા લાગુ પાડેલો છે એસી ઉદ્ગમમાં, એ વોલ્ટેજ વી બરાબર ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વીએલ વત્તા કેપેસિટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વીસી વત્તા અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી આર છે. હવે આપણે અહીં જો ઇન્ડક્ટરના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ કેપેસિટરના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કરતા વધારે હોય, એટલે કે વીએલ ગ્રેટર ધેન વીસી હોય, તો વીએલ માઇનસ વીસી આપણને ધન મળશે. આ જે વીએલ માઇનસ વીસી છે એ આને દર્શાવીએ તો પહેલા હું વીસી દર્શાવું. આ રીતે મેં વીસી દર્શાયા, ત્યારબાદ અહીંયા મેં આ રીતે વીએલ દર્શાયા અને અવરોધને દર્શાવું તો અવરોધ આ રીતે વાસ્તવિક અક્ષ પર આવશે. આ રીતે મેં અવરોધ આર દર્શાવ્યા, એટલે કે we are દર્શાવ્યા. અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વીએલ માઇનસ વીસી જે છે એ આ રીતે મને મળે. આ જે છે એ વીએલ માઇનસ વીસી છે, અવરોધ આર છે. આથી આ રીતે જો બંનેને લેવામાં આવે, આ વીએલ માઇનસ વીસી હા, વીઆર ને સમાંતર લાઈન દોરી, વીએલ માઇનસ વીસી ને સમાંતર લાઈન દોરી, બંનેનો પરિણામી જે મળશે એ મને આ રીતે મળે છે. આ જે છે એ બંનેનો પરિણામી વોલ્ટેજ વી છે, જેનો એક્સ અક્ષની સાથેનો કળા તફાવત ડેલ્ટા છે. અહીંયા વોલ્ટેજ વી અને અહીંયા વિદ્યુત પ્રવાહ આઈ દર્શાવેલો છે. પરિણામે આકૃતિ પરથી સ્પષ્ટ છે કે આનો વર્ગ કરવામાં આવે તો આ વીએલ માઇનસ વીસી છે, તો વીએલ માઇનસ વીસી નો વર્ગ વત્તા આર નો વીઆર જે છે એનો વર્ગ આવશે. અહીંયા વોલ્ટેજ વીઆર છે, અવરોધના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ વીઆર નો વર્ગ. હવે જો પ્રવાહનું મૂલ્ય મહત્તમ હોય, એટલે કે આઈએમ જેટલું હશે, તો વી બરાબર આઈઆર, તો વીઆર બરાબર આઈએમ ગુણ્યા આર. એ જ રીતે વીસી બરાબર, એટલે કેપેસિટર માટે આઈએમ ગુણ્યા એક્સ સી અને ઇન્ડક્ટર માટે વીએલ બરાબર આઈએમ ગુણ્યા એક્સ એલ મળે છે. આથી વી સ્ક્વેર બરાબર વીએલ ના બદલે I M X L minus I M X C નો વર્ગ ઓછા અરે વત્તા વીએલ સ્ક્વેર વીઆર સ્ક્વેર છે, એટલે અહીંયા વીઆર ની કિંમત મૂકીએ એટલે કે આઈએમ આર નો વર્ગ આપણને મળે છે. આથી વી સ્ક્વેર બરાબર આઈએમ સ્ક્વેર ને સામાન્ય નીકાળું તો મને મળશે એક્સએલ માઇનસ એક્સસી નો વર્ગ, બધામાંથી સામાન્ય આઈએમ સ્ક્વેર નીકળી જશે અને આર સ્ક્વેર મળશે આ રીતે કૌંસમાં. આથી બંને બાજુ વર્ગમૂળ લેવામાં આવે તો વી બરાબર આઈએમ સ્ક્વેરનું વર્ગમૂળ આઈએમ અને આ જે આખું પદ છે તેનું વર્ગમૂળ, એટલે કે વર્ગમૂળમાં એક્સએલ માઇનસ એક્સસી નો વર્ગ વત્તા આર નો વર્ગ જેટલો મને વોલ્ટેજ મળે છે. હવે જો પ્રવાહ મહત્તમ હશે તો વોલ્ટેજ જે છે એ પણ મહત્તમ હશે, એટલે કે વોલ્ટેજ જે છે તે વીએમ હશે. તો વી બરાબર આપણે વીએમ લઈએ તો જે આઈએમ જે છે મહત્તમ વિદ્યુત પ્રવાહ એ આઈએમ બરાબર આપણને વીએમ ના છેદમાં વર્ગમૂળની અંદર એક્સએલ માઇનસ એક્સસી નો વર્ગ વત્તા આર સ્ક્વેર મળે છે. અહીંયા વી ના બદલે વીએમ મૂકી દીધું છે અને એને સૂત્રનો કર્તા બનાવીએ તો આઈએમ આઈએમ ને સૂત્રનો કર્તા બનાવીએ તો વીએમ ના છેદમાં આખું આ પદ જશે. આથી વીએમ ના છેદમાં મોડ ઝેડ આપણને આઈએમ મળે છે. અને આકૃતિ પરથી, આ જે આકૃતિ છે એ પરથી જોઈ શકાય છે કે પ્રવાહના ફેઝર અને વોલ્ટેજના ફેઝર વચ્ચેનો જે ખૂણો છે એ ડેલ્ટા છે, એટલે કે વોલ્ટેજ જે છે, પ્રવાહ એ વોલ્ટેજ કરતા ડેલ્ટા જેટલો પાછળ છે, વી એ આઈ કરતા ડેલ્ટા જેટલો આગળ છે, બરાબર? અને અહીં એનું કારણ એ છે કે અહીંયા ઘડી વીએલ માઇનસ વીસી ને આપણે લીધું. જો એના બદલે આપણે વીસી માઇનસ વીએલ લેતા તો વોલ્ટેજ એ પ્રવાહ કરતા ડેલ્ટા જેટલો પાછળ હોત. એનું કારણ એ કે આ જે ડેલ્ટા જે છે એ આપણને નીચેની દિશામાં આ રીતે મળતા, આથી એ પાછળ હોત, જ્યારે પ્રસ્તુત કિસ્સામાં વોલ્ટેજ એ પ્રવાહ કરતા ડેલ્ટા જેટલો આગળ છે. અહીં આકૃતિ પરથી સ્પષ્ટ છે કે ટેન ડેલ્ટા બરાબર સામેની બાજુ એટલે કે વીએલ માઇનસ વીસી છે સામેની બાજુ, આથી વીએલ માઇનસ વીસી ના છેદમાં પાસેની બાજુ we are, એટલે વીએલ માઇનસ વીસી ના છેદમાં we are. આથી ટેન ડેલ્ટા બરાબર વીએલ ના બદલે આઈએમ ગુણ્યા એક્સએલ માઇનસ આઈએમ ગુણ્યા એક્સ સી વીસી ના બદલે અને વીઆર ના બદલે આઈએમ ગુણ્યા આર આપણને મળે છે. આથી ટેન ડેલ્ટા બરાબર આઈએમ સામાન્ય એક્સએલ માઇનસ એક્સસી ના છેદમાં આઈએમ ગુણ્યા આર. આઈએમ આઈએમ કેન્સલ થશે. આ જે આઈએમ આઈએમ છે એ કેન્સલ થઈ જશે. પરિણામે ટેન ડેલ્ટા જે છે એ એક્સએલ માઇનસ એક્સી ના છેદમાં આર જેટલું આપણને મળે છે. આથી ડેલ્ટા બરાબર tan inverse X L minus X C ના છેદમાં આર જેટલા આપણને મળે છે.